અયોધ્યામાં ભગવાન શ્રી રામના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે વસ્ત્રાલ આવેલ મહાદેવનગર સીતારામ સેવા ટ્રસ્ટ દ્વારા સૌથી મોટું આયોજન કરવામાં આવ્યું છે. વસ્ત્રાલ અયોધ્યાધામ રામજી મંદિર પરિસરમાં તડામાર તૈયારીઓ થઈ રહી છે. મંદિર પરિસરમાં 108 કુંડી મહાયજ્ઞનું આયોજન 22 તારીખે પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવના દિવસે કરવામાં આવ્યું છે. 108 કુંડ મહિલા મંડળની બહેનો ગાયના છાણ અને ગૌમૂત્રનો ઉપયોગ કરી ભગવાન શ્રી રામના હવન કુંડની તૈયારી કરી રહી છે. વસ્ત્રાલના રામજી મંદિરમાં 22 તારીખના આયોજનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. મહિલા મંડળમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મંદિર પાસેની નજીકમાં 1.5 લાખથી 2 લાખ લોકો માટે મહાપ્રસાદનું આયોજન પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવના દિવસે આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 150 જેટલા રસોઈયા અને 1008 જેટલા સ્વયંસેવકો મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના 108 કુંડી હવન બાદ મહાપ્રસાદના આયોજનની તૈયારી કરી રહ્યા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા 22 તારીખના આયોજનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આને લઈ સ્વયંસેવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
પૂરા વસ્ત્રાલની અંદર ગલીએ ગલીએ જય શ્રીરામ જય શ્રીરામના નારા લાગી રહ્યા છે અને ધ્યાનમાં રાખીને અમારા વસ્ત્રાલ રામજી મંદિર તરફથી 2 દિવસનો અવિરત કાર્યક્રમ જાહેર કરેલ છે. એમાં વિસ્તારની દરેક રામ ભક્તોને અમે અહીં જમાડવા મહાપ્રસાદનું આયોજન કરેલ છે. એના માટે ઓછામાં ઓછા 150થી વધારે અહીં અમારા રસોડાની અંદર કાર્યકર્તાઓ, સ્વયંસેવકો કામ કરી રહ્યા છે.